યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજે કાકા કહેવા આવ્યા હતા કે ભાઈ માતાજીનો તાવો કરવાનો છે, એટલે ઘરેથી નીકળી જાય છે. હું ને જો વિપુલભાઈ છે, સાગરભાઈ બેઠા છે. અમે જવાનું છે અહીંથી કરાળની મેલડી હોન્ડા ગામ છે, ત્યાં જવાનું છે અને ત્યાં તાવો કરવાનો છે માતાજીનો. તો ચાલો ફટાફટ જઈએ. અને
<laughs>
ફાઇનલી મિત્રો બાવીસ કિલોમીટરનું અંતર કાપીને કરાળની મેલડીમાં છે ત્યાં આવી ગયા છે. મંદિર છે, હવે અંદર જઈએ. સરસ મંદિર છે અને તાવો છે માતાજીનો, એટલે આવ્યા છે.
Hold me close till I get up. Time is barely on our side.
આ છે મેલડીમાનું મંદિર છે અને ઠોંડા ગામની અંદર મસ્ત લોકો દ્વારા બનાવ્યું છે. માતાજીની તાવો કરવાનો છે કાકાનો, એટલે આવી ગયા છે.
Hold me close till I get up. Time.
તો માતાજીના દર્શન કરી લીધા છે અને હવે થોડોક પ્રસાદ લેવાનો છે. પ્રસાદ પ્રસાદ લઈને વરસાદ ન આવે પેલા ઘરે વયું જવાનું છે. તો આ છે મેલડીમાનું મંદિર છે, ગામ ઠોંડા. મોટાભાગના તાવા અહીંયા કરવાના હોય. તો ખાવાનું કાઉન્ટર તૈયાર થઈ ગયું છે અને માતાજીનો જુવાર કરવા ગયા, જુવાર કરીને આવે એટલી વાર છે. આટલા બધા ભાઈઓ છે અને થોડાક મહેમાનો છે, બધા એને જમવાનું છે. જમણવાર શરૂ થઈ ગયો છે અને જો ડીશું લઈ લીધી છે ને બસ હવે ખાવાની તૈયારી. મોડું તો ઘણું થઈ ગયું છે પણ તોય સરભર થઈ ગયું છે બધું. અહીંયા બેસવાનું છે. વાતાવરણ પલટાઈ ગયું છે. ફાઇનલી ખાઈને વાસણ બાસણ બધું સાફ કરાવી નાખ્યું છે અને હવે પલટન પાણી પાણી પીને ઘર તરફ જવાનું છે. વરસાદ આવે નહીં પહેલા એટલે વયા જઈએ ઘર તરફ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં આવે, તમારી પાછળ આવે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.